નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમને પણ તમારા પિતૃઓ સપનામાં આવીને આવા સંકેતો આપે છે તો ચેતી જજો. મિત્રો, શાસ્ત્રો મુજબ આપણા પૂર્વજો મૃત્યુલોકમાં આવીને પોતાના પરિવારજનોને મળવાનો પ્રયાસ કરે છે આવું કહેવામાં આવે છે, પરંતુ તેમના આપણા સપનામાં આવવાથી કયા સંકેતો મળે છે તે આજે આપણે એક કહાનીના માધ્યમથી જાણીશું. પૂર્વજો આપણા સપનામાં આવીને એવા સંકેતો આપે છે કે જેનાથી આપણી ગરીબી, બીમારી જેવા ઘણા બધા દુઃખ દૂર થઈ જાય છે. અને ઘણીવાર પિતૃઓ જો દુઃખી હોય તો આપણે પણ જીવનમાં દુઃખોનો સામનો કરવો પડે છે. માટે આવા સંકેતોને જાણવા ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા પર નિરંતર બની રહે. એક દિવસે દેવર્ષિ નારદ યમરાજને મળવા માટે યમલોકમાં જાય છે. યમરાજ દેવર્ષિ નારદનો ખૂબ જ પ્રેમથી આદર સત્કાર કરે છે અને તેમને પ્રણામ કરીને કહે છે, હે દેવર્ષિ, યમપુરીમાં તમારું સ્વાગત છે. તમારા દર્શનથી આજે હું ધન્ય થઈ ગયો છું અને તમારા ચરણો પડવાથી આ યમપુરીની શોભા વધી ગઈ છે. આ રીતે યમરાજ દ્વારા સ્વાગત કરવા પર દેવર્ષિ નારદ પ્રસન્ન થાય છે અને યમરાજને પણ પ્રણામ કરે છે અને કહે છે, તમારા આદર સત્કારથી હું ઘણો પ્રસન્ન થયો છું. ત્યારબાદ યમરાજ નારદજીને કહે છે કે દેવર્ષિ, આજે તમારે યમલોકમાં કેમ આવવું પડ્યું? જરૂર કોઈ મહત્ત્વનું કાર્ય હશે કે પછી કોઈ મહત્ત્વના સમાચાર તમે લઈને આવ્યા હશો કે પછી અમારાથી કોઈ ભૂલ તો નથી થઈને? કૃપા કરીને જણાવો કે હું તમારી શું સેવા કરી શકું? ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે ધર્મરાજ, તમે મૃત્યુ તથા ન્યાયના દેવતા છો. તમે આ ત્રણેય લોકના જીવિત અને મૃત્યુ પામેલા પ્રાણીઓનો હિસાબ કિતાબ રાખો છો. તમને બધા જ લોકોના ભૂત અને ભવિષ્યનું જ્ઞાન છે. એટલા માટે હું તમારી પાસે મારી કેટલીક શંકાઓનું સમાધાન કરવા માટે આવ્યો છું. તેથી તમે એ શંકાઓને દૂર કરવાની કૃપા કરો. ત્યારબાદ યમરાજ કહે છે, હે દેવર્ષિ, તમે સાચું કહો છો. અમે ત્રણેય લોકમાં રહેનારા જીવિત અને મૃત્યુ પામેલા પ્રાણીઓનો હિસાબ કિતાબ રાખીએ છીએ, પરંતુ તમારા મનની વાત જાણવી એ મારા હાથની વાત નથી. તમે તો ત્રણેય લોકોની ખબર રાખો છો. તમે ભગવાન વિષ્ણુના સૌથી પ્રિય ભક્ત છો. તમને બધા શાસ્ત્રોનું જ્ઞાન પણ છે.
પરંતુ જો તમે મારી પાસેથી કંઈક જાણવા માગતા હોય તો હું જરૂર તમારી મદદ કરીશ. તમારી જે કંઈ પણ શંકા અને પ્રશ્નો છે તે તમે નિસંકોચ થઈને મને પૂછો. હું મારા સામર્થ્ય પ્રમાણે તેનો જવાબ આપવાનો પ્રયત્ન જરૂર કરીશ. દેવર્ષિ નારદ કહે છે, હે યમરાજ, હું પૃથ્વીલોકનું ભ્રમણ કરીને આવ્યો છું. મેં ભૂત, પિશાચ જેવા કેટલાય વિચિત્ર જીવો જોયા છે જે જંગલોમાં નિવાસ કરે છે અને તેની સાથે મેં એ પણ જોયું છે કે આ બધી જ દુષ્ટ શક્તિઓ મનુષ્યને પરેશાન કરે છે, તેમને દુઃખ આપે છે. તેનું શું કારણ હોઈ શકે? આ બધી દુષ્ટ શક્તિઓ મનુષ્યને કેમ પરેશાન કરે છે? તથા મારા મનમાં બીજો એક પ્રશ્ન એ છે કે મનુષ્ય ઘણીવાર સપનામાં પોતાના પૂર્વજોને જુએ છે તો તેનો શું અર્થ હોઈ શકે? સપનામાં મરી ગયેલા લોકોના દેખાવાનો શું મતલબ છે? તેનાથી મનુષ્યને કયા સંકેતો મળે છે? હું સમસ્ત જ્ઞાતિના લોકોના કલ્યાણ હેતુથી જ આ પ્રશ્નોનો જવાબ જાણવા માટે તમારી પાસે આવ્યો છું. નારદજીનો પ્રશ્ન સાંભળીને યમરાજ કહે છે, હે દેવર્ષિ, તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે ખૂબ જ યોગ્ય પ્રશ્ન કર્યો છે. હું તમને આ બધા જ પ્રશ્નોના જવાબ જરૂર આપીશ, પરંતુ તેના પહેલાં હું તમને અત્યંત પવિત્ર કથા સંભળાવું છું. આ કથામાં તમને બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. તમે આ કથાને ધ્યાનપૂર્વક જરૂર સાંભળજો. જે મનુષ્ય આ કથાને સાંભળે છે તેના હું 32 ગુના માફ કરી દઉં છું. ત્યારે નારદજી કહે છે, હે ધર્મરાજ, તમે મને તે મહાન કથા સંભળાવો, હું તેને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળીશ. યમરાજ દેવર્ષિ નારદને આ મહાન કથા સંભળાવે છે. એક સમયની વાત છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર નગરી હતી, જ્યાં એક શેઠ પોતાના 5 ભાઈઓ સાથે રહેતા હતા. શેઠ અને તેના બધા ભાઈઓના લગ્ન થઈ ગયા હતા અને તેઓ બધા ખૂબ જ પ્રેમથી એકબીજાની સાથે રહેતા હતા. શેઠની પાસે કોઈ પણ વસ્તુની કમી નહોતી. શેઠ અને તેના બધા ભાઈ ખૂબ જ મહેનતી હતા અને ભેગા મળીને વેપાર અને ખેતી કરતા હતા. આખા નગરમાં તે શેઠના જેવો કોઈ ધનવાન નહોતો. તેમની પાસે જે સંપત્તિ હતી તે બધી સંપત્તિ તેમને તેમના પૂર્વજો પાસેથી મળી હતી. શેઠના પૂર્વજો મહાદાની અને દયાવાન હતા. તેમના પૂર્વજો દાન, ધર્મ અને અનેક પ્રકારના યજ્ઞો તથા ધાર્મિક કાર્યો કરતા હતા. પરંતુ આ જે શેઠ હતો તે કંજૂસ સ્વભાવનો હતો. તેની અંદર પૂર્વજોના એકેય લક્ષણ નહોતા. શેઠ ક્યારેય દાન ધર્મ નહોતો કરતો અને કોઈ પણ પ્રકારના યજ્ઞ અને ધાર્મિક અનુષ્ઠાન પણ નહોતો કરતો.
શેઠે ધન તો ઘણું બધું ભેગું કરી લીધું હતું, પરંતુ તેણે ક્યારેય પોતાના ધનનો સદુપયોગ નહોતો કર્યો. તેણે ક્યારેય પણ કોઈને એક ફૂટી કોડી પણ દાનમાં નહોતી આપી અને ક્યારેય તેણે બીજા લોકોને ભોજન પણ નહોતું કરાવ્યું. શેઠના પૂર્વજો તો મંદિરોની અંદર અન્નક્ષેત્ર ચલાવતા હતા, ગરીબોને વસ્ત્રોનું અને અન્નનું દાન કરતા હતા, પરંતુ શેઠે પોતાના પૂર્વજોનું ક્યારેય અનુસરણ નહોતું કર્યું. તે હંમેશા ધન કમાવામાં અને ધન ભેગું કરવામાં જ લાગેલો રહેતો હતો, જેનાથી તેની પાસે ઘણી બધી ધન સંપત્તિ તો ભેગી થઈ ગઈ, પરંતુ તેના પૂર્વજો તેનાથી ખૂબ જ દુઃખી અને નારાજ થઈ ગયા. શેઠના પૂર્વજોને તેમના પુત્રનો વ્યવહાર સહેજ પણ ઠીક નહોતો લાગતો, તેના કારણે જ તેઓ પિતૃલોકમાં પણ દુઃખી જ રહેતા હતા. ધન કમાવાની લાલચમાં તે શેઠ એટલો બધો ખોવાઈ ગયો હતો કે તેના પૂર્વજોને પણ ભૂલી ગયો. તે શેઠે પોતાના પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ કાર્ય કરવાનું પણ બંધ કરી દીધું, જેનાથી તેમના પૂર્વજોની આત્માને તૃપ્તિ નહોતી થતી. તે પૂર્વજો પોતાના પુત્રના આવા વ્યવહારથી દુઃખી રહેવા લાગ્યા. પછી એક દિવસે તે શેઠના પૂર્વજો ચર્ચા કરે છે અને તેમના પુત્રોને મળવા જવાના વિષયમાં વિચાર કરવા લાગે છે. પછી બધા જ પિતૃઓ યમરાજ પાસે જાય છે અને તેમને પ્રાર્થના કરે છે. તે બધા પિતૃઓ યમરાજને કહે છે, હે ધર્મરાજ, અમારા બધા પુત્રોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, જેના કારણે અમને સંતુષ્ટિ નથી મળતી. કૃપા કરીને તમે અમને અમારા પુત્રોને મળવા જવા દો. અમે અમારા પુત્રોને સમજાવીને પાછા આવી જઈશું. તેમને શાસ્ત્રોનું જ્ઞાન આપીને પાછા યમલોકમાં આવી જઈશું. હે ધર્મરાજ, અમારાથી અમારા પુત્રોની આવી દુર્ગતિ નથી જોઈ શકાતી. અમારા દ્વારા કરવામાં આવેલા બધા જ પુણ્યકર્મોને અમારા પુત્રોએ નષ્ટ કરી દીધા છે. કૃપા કરીને તમે કોઈ એવો ઉપાય કરો કે જેનાથી અમારા પુત્રોને તેમણે કરેલી ભૂલોની ખબર પડે અને તેમને આ મૃત્યુલોકની માયામાંથી નીકળવાનો માર્ગ મળી જાય. ત્યારબાદ યમરાજે તેમને જવાબ આપતા કહ્યું, હે મહાત્માઓ, તમે તમારા પુત્રોને મળવા માટે તો નહીં જઈ શકો, પરંતુ તમે તમારા પુત્રોને સપના દ્વારા સંકેતો જરૂર આપી શકશો. પછી તે બધા પિતૃઓ આ વાત પર સહમતિ બતાવે છે અને એક એક કરીને તેઓ તેમના પુત્રોના સપનામાં જઈને તેમને દર્શન આપે છે. સૌથી પહેલાં તેઓ તેમના સૌથી મોટા પુત્ર એટલે કે તે શેઠના સપનામાં જઈને દર્શન આપે છે અને તેને સંકેત આપે છે. પરંતુ તેમનો મોટો પુત્ર તે શેઠ તે સંકેતોને સમજી શકતો નથી. બીજા દિવસે સવારે જાગ્યા પછી તે સપનાને ભૂલી જાય છે અને તેમના પિતૃ દ્વારા આપવામાં આવેલા સંકેતોને પણ નજરઅંદાજ કરી દે છે. પછી બધા પિતૃઓ તેમના બીજા પુત્રોના સપનામાં જઈને પણ તેમને દર્શન આપે છે અને તેમને ઘણા પ્રકારના સંકેતો પણ આપે છે.
પરંતુ તેમના બીજા પુત્રો પણ તે સંકેતોને અવગણી દે છે. કોઈ પણ પુત્ર તેમના પૂર્વજો દ્વારા બતાવવામાં આવેલા સંકેતોને સમજી શકતા નથી, જેનાથી બધા જ પિતૃઓ ખૂબ જ દુઃખી અને નારાજ થઈ જાય છે. શેઠ અને તેના ભાઈઓ ધન કમાવાની લાલચમાં સંપૂર્ણ રીતે આંધળા થઈ ગયા હતા. તેમને તેમના પૂર્વજો દ્વારા આપવામાં આવેલા સંકેતોનું સહેજ પણ મહત્ત્વ નહોતું સમજમાં આવતું. પરંતુ પિતૃઓના સપનામાં દર્શન આપવાના થોડા દિવસો બાદ તે શેઠને વેપારમાં નુકસાન ભોગવવું પડે છે. તેને વેપારમાં ખૂબ જ મોટી ખોટ જાય છે, જેનાથી તેની બધી જ ધન સંપત્તિ નષ્ટ થઈ જાય છે. બધા જ ભાઈઓની વચ્ચે વાદ વિવાદ અને લડાઈ ઝઘડા થવા લાગે છે. પૂર્વજો દ્વારા ભેગી કરેલી બધી જ જમીન અને ધન સંપત્તિને તેઓ વેચી દે છે અને બધી રીતે બરબાદ થઈ જાય છે. બધા ભાઈ એકબીજાથી અલગ થઈ જાય છે અને પોતપોતાનું જીવન જીવવા લાગે છે. બીજી બાજુ સ્વર્ગલોકમાં પિતૃઓને પોતાના પુત્રોની આવી હાલત જોઈને ખૂબ જ દુઃખ થાય છે, પીડા થાય છે. બધા પિતૃઓ ખૂબ જ દુઃખી અને ઉદાસ થઈ જાય છે. ફરીથી તે પૂર્વજો યમરાજ પાસે જાય છે અને કહે છે, હે ધર્મરાજ, અમારાથી અમારા પુત્રોની આવી દુર્ગતિ નથી જોઈ શકાતી. અમારા દ્વારા કરવામાં આવેલા બધા જ પુણ્ય કર્મોને અમારા પુત્રોએ નષ્ટ કરી દીધા છે. કૃપા કરીને તમે કોઈ એવો ઉપાય જણાવો જેનાથી અમારા પુત્રોને તેમણે કરેલી ભૂલની ખબર પડે. પછી યમરાજ તે પિતૃઓને કહે છે, હે મહાત્માઓ, તમારા દુઃખને હું સમજી શકું છું. હું જરૂર તમારી મદદ કરીશ. ત્યારબાદ યમરાજ એક સાધુનો વેશ ધારણ કરીને પૃથ્વીલોક પર આવે છે અને તે પૂર્વજોના જે પુત્રો હતા તેમને મળવા માટે તેમના ઘરે જાય છે. સૌથી પહેલાં તે શેઠના ઘરે જાય છે અને જુએ છે તો તે શેઠની હાલત ખૂબ જ ખરાબ હોય છે. તે શેઠ ખૂબ જ બીમાર હોય છે. શેઠની પત્ની સાધુનું સ્વાગત કરે છે અને દાન કરવા લાગે છે. ત્યારે તે સાધુ મહાત્મા કહે છે, હે પુત્રી, તારા ઘરમાં પિતૃદોષ છે, જેના કારણે તારા પતિની આ દુર્દશા થઈ છે. તારા પતિના કર્મોના કારણે તેમના પૂર્વજો દુઃખી થયા છે. સાધુની વાત સાંભળીને શેઠ પૂછવા લાગે છે, હે સાધુ મહાત્મા, મેં એવા કયા પાપ કર્યા છે કે જેના કારણે મારું બધું જ બરબાદ થઈ ગયું છે? મારા ભાઈ પણ મને છોડીને ચાલ્યા ગયા છે અને હું બીમાર થઈ ગયો છું. ત્યારે તે સાધુ મહાત્મા કહે છે, હે પુત્ર, તે તારા પૂર્વજોને નારાજ કર્યા છે. તારા પૂર્વજોએ જે સંપત્તિ અને પુણ્ય ભેગા કર્યા હતા તેને તે અને તારા ભાઈઓએ નષ્ટ કરી દીધા છે, જેના કારણે જ તારી આ દુર્દશા થઈ છે. તારા પૂર્વજોએ તમને સપનામાં આવીને ઘણા બધા મહત્ત્વના સંકેતો આપ્યા હતા, પરંતુ તમે એ સંકેતો તરફ સહેજ પણ ધ્યાન આપ્યું નહીં અને તમારા પૂર્વજોનું અપમાન કર્યું છે. આ જ કારણ છે કે જેથી તારા બધા જ વૈભવ અને ધન સંપત્તિ નાશ પામ્યા છે.
આ રીતે તે સાધુ મહાત્માના જણાવ્યા બાદ તે શેઠને બધી વાત સમજમાં આવી જાય છે. તેને યાદ આવે છે કે તેના સપનામાં તેના પૂર્વજોએ દર્શન આપ્યા હતા. શેઠ તે સાધુ મહાત્માને કહે છે, હે મહાત્મા, તમે સાચું કહી રહ્યા છો. મારા પૂર્વજોએ મને સપનામાં દર્શન આપ્યા હતા, પરંતુ અમે તેમના દ્વારા આપવામાં આવેલા સંકેતોને સમજી શક્યા નહીં. કૃપા કરીને તમે મને એ જણાવો કે પૂર્વજો સપનામાં જે સંકેતો આપે છે તેનો શું અર્થ હોય છે? ત્યારબાદ તે સાધુ મહાત્મા કહે છે, હે પુત્ર, હવે તું ધ્યાનથી સાંભળજે. હવે હું તને સપનામાં પૂર્વજો દ્વારા આપવામાં આવેલા સંકેતોનો અર્થ સમજાવું છું. યમરાજ કહે છે, હે પુત્ર, જ્યારે પિતૃઓનો ઉદ્ધાર થતો નથી ત્યારે તેઓ પ્રેત યોનિમાં આ મૃત્યુલોકમાં ભટકતા રહે છે. તેઓ ભૂખ અને તરસથી વ્યાકુળ થઈને પોતાના પરિવારજનોના ઘરમાં પ્રવેશ કરે છે. જો સપનામાં ઘોડા, હાથી, બળદ કે પછી મનુષ્યનું વિકૃત સ્વરૂપ દેખાય તો સમજી જવું જોઈએ કે પિતૃઓ તેમના પુત્રોના વ્યવહારથી ખૂબ જ દુઃખી છે. જે મનુષ્ય પશુ પક્ષીઓને અન્નનું દાન નથી કરતો ત્યારે તેમના પિતૃઓ અત્યંત દુઃખી થઈને પશુઓનું રૂપ ધારણ કરીને સપનામાં દર્શન આપે છે. જો કોઈ એવું સપનું આવે કે સપનામાં પશુ મનુષ્યની વાણીમાં બોલતા હોય કે પછી કૂતરા, બળદ, ઘોડા, ગાય જેવા પ્રાણીઓ મનુષ્યની જેમ વાત કરતા હોય ત્યારે તેનો એ અર્થ થાય છે કે મનુષ્યના પિતૃઓ ખૂબ જ નારાજ છે, જેનાથી તેને ભવિષ્યમાં ખૂબ જ મોટા અપમાનનો સામનો કરવો પડી શકે છે. આવા મનુષ્યના જીવનમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે. તેમના ભાઈઓ અંદરો અંદર પશુઓની જેમ યુદ્ધ કરવા લાગે છે. જો તમને સપનામાં તમારા મરી ગયેલા પૂર્વજો કંઈક માગી રહ્યા હોય તેવું દર્શન થતું હોય ત્યારે આવા સપનાને મનુષ્યએ ક્યારેય પણ નજરઅંદાજ કરવા જોઈએ નહીં. આ સપનાનો એ અર્થ હોય છે કે તે મનુષ્યના પૂર્વજ અસંતુષ્ટ છે, તેમની પિતૃલોકમાં તૃપ્તિ નથી થઈ રહી. જે મનુષ્યને સપનામાં તેમના મરી ગયેલા પૂર્વજો કંઈક માગતા દેખાય ત્યારે તે મનુષ્યના બધા જ અન્ન ભંડાર ખાલી થઈ જાય છે કે પછી તેઓ ભયંકર ગરીબીમાં સપડાઈ જાય છે અને ભિખારી બની જાય છે. એટલા માટે તે વ્યક્તિએ તરત જ અન્નનું દાન કરીને તેના મરી ગયેલા પૂર્વજોને સંતુષ્ટ કરવા જોઈએ. જો તમને સપનામાં તમારા પૂર્વજો ગુસ્સામાં દેખાઈ રહ્યા હોય ત્યારે સમજવું જોઈએ કે પૂર્વજો તે વ્યક્તિના કાર્યોથી સંતુષ્ટ નથી. તે વ્યક્તિ જે પણ કાર્ય કે વેપાર કરી રહ્યો છે તેમાં તેને જરૂર નુકસાન ભોગવવું પડે છે. તેના દ્વારા કરવામાં આવેલા બધા જ કાર્ય વ્યર્થ થઈ જાય છે અને તેને તેનું કંઈ પણ ફળ મળતું નથી. જો તમને સપનામાં તમારા પૂર્વજ દેખાય અને અચાનકથી અદૃશ્ય થઈ ગયા હોય તેવું દેખાય ત્યારે તે વ્યક્તિએ સમજવું જોઈએ કે આવનારા સમયમાં તેના પર કોઈ મોટું સંકટ આવવાનું છે.
જો સપનામાં કોઈ વ્યક્તિ તેના મરી ગયેલા પરિવારજનોને રડતા જુએ છે ત્યારે તેના પૂર્વજો તેને તે સંકેત આપી રહ્યા છે કે તે વ્યક્તિએ ભવિષ્યમાં ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડશે, તેનું બધું જ ધન અને વૈભવ નષ્ટ થઈ જશે અને તેને ભયંકર ગરીબીનો સામનો કરવો પડશે. આવનારા સંકટને જોઈને પૂર્વજો સપનામાં રડતા દેખાય છે. જો તમને સપનામાં તમારા પૂર્વજો ગંદા અને મેલા વસ્ત્રો પહેરેલા દેખાય ત્યારે સમજવું જોઈએ કે તે વ્યક્તિનું બધું જ ધન જલ્દી સમાપ્ત થઈ જવાનું છે. ત્યારબાદ તે સાધુ મહાત્મા કહે છે, હે પુત્ર, જો તને પણ આ પ્રકારના સપના દેખાય છે તો તારે તારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે દાન, ધર્મ, તર્પણ જેવા કર્મો કરવા જોઈએ, જેનાથી તારા બધા જ દુઃખ સમાપ્ત થઈ જશે. તે સાધુ મહાત્માની વાત સાંભળીને તે શેઠને પોતે કરેલી ભૂલોનો અહેસાસ થાય છે અને તે તરત જ તેના ભાઈઓ પાસે પહોંચી જાય છે અને તે ભાઈઓને સાધુ દ્વારા જણાવવામાં આવેલી હકીકત જણાવે છે. ત્યારબાદ બધા ભાઈઓને સમજમાં આવે છે કે તેમના પૂર્વજો તેમને સપનામાં આવીને સંકેતો આપી રહ્યા હતા. પછી બધા ભાઈઓ ભેગા મળીને નદીના તટ પર જાય છે અને તેમના પૂર્વજોની સંતુષ્ટિ માટે દાન, ધર્મ, તર્પણ જેવા પુણ્યના કાર્યો કરે છે અને તેમના પિતૃઓને સંતુષ્ટ કરે છે. ત્યારબાદ એક દિવસે તેમના પૂર્વજો તેમને સપનામાં આવીને દર્શન આપે છે અને તેમને સંકેતો આપે છે. યમરાજ નારદજીને કહે છે, હે દેવર્ષિ, જ્યારે મનુષ્યના પૂર્વજો સંતુષ્ટ થઈ જાય છે ત્યારે મનુષ્યને ઘણા પ્રકારના સંકેતો મળે છે. જો સપનામાં મરી ગયેલા પૂર્વજો માથા પર હાથ ફેરવતા દેખાય તો તેવા સપનાનો અર્થ એ છે કે પૂર્વજો ખૂબ જ વધારે પ્રસન્ન છે. પૂર્વજો એ સંકેત આપી રહ્યા છે કે તે વ્યક્તિના જીવનમાં ખૂબ જ સારી ઘટનાઓ બનવાની છે. જો સપનામાં તેના પૂર્વજો તે મનુષ્યની તરફ હાથ આગળ વધારતા દેખાય ત્યારે સમજવું જોઈએ કે પૂર્વજો એ સંકેત આપે છે કે મનુષ્ય જે કંઈ પણ કામ કરી રહ્યા છે તેનાથી તે સંતુષ્ટ છે અને તે વ્યક્તિને તેના કાર્યમાં જરૂર સફળતા મળશે. જો સપનામાં પૂર્વજો સ્વસ્થ દેખાઈ રહ્યા હોય, તેમના ચહેરા પર તેજ દેખાઈ રહ્યું હોય અને જો તેમણે પહેરેલા વસ્ત્રો સફેદ રંગના અને ચમકદાર હોય તો સમજવું જોઈએ કે તેમના પિતૃઓને મુક્તિ મળી ગઈ છે. જો સપનામાં પૂર્વજો આકાશની અંદર વાદળોમાં બેઠેલા દેખાય તો આ શુભ સંકેત છે. તે વ્યક્તિના પૂર્વજો ખૂબ જ પ્રસન્ન છે અને તેને આશીર્વાદ આપી રહ્યા છે. આ રીતે તે બધા ભાઈઓને તેમના પૂર્વજો દ્વારા શુભ સંકેત પણ પ્રાપ્ત થાય છે અને તેમની બધી જ ધન સંપત્તિ પાછી મળી જાય છે. બધા ભાઈઓ હળીમળીને સાથે રહેવા લાગે છે અને સુખપૂર્વક 100 વર્ષો સુધી જીવન પસાર કરે છે. ત્યારબાદ તેઓ દિવ્ય વિમાનમાં બેસીને પિતૃલોકમાં જતા રહે છે.
તો મિત્રો, આ રીતે યમરાજે દેવર્ષિ નારદને પિતૃઓ દ્વારા મળનારા સંકેતો વિશે જણાવ્યું. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.